યસ, હું તો હોઈ ગઈ હતી.
મને તો નહીં એવો ઝોલ આવ્યો.
નહીં એવો ઝોલો આવ્યો તો કરો ને.
બાબુ, આમાં તો ડેબા ખુલી જાય, જોઈ લીજે. આપ કેવા દિખ રહે हैं?
અહીં જો
કોનાનો મેલ છે હોના.
સોનાનો મહેલ છે એમ ને. Hello friend, good morning, જય માતાજી.
Hello friend,
કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં.
વ્લોગમાં
તો ભાઈ અત્યારે અમે છીએ કબરાઉ, તો મા મોંગલનું ધામ.
ક્યાંથી
અમે અહીંયા કબરાઉ દર્શન કરી લીધા છે. આ ગેટ છે કબરાઉ જવાનો. તો ત્યાંથી અમે દર્શન કરીને આવી ગયા છીએ ને અહીંથી અમારે જવાનું છે Bhuj. આ રોડ ઉપરથી આ જાય છે રસ્તો છે ને એ Bhuj જાય છે. તો આપણે અત્યારે જવાનું છે અહીંથી Bhuj. તમે કંચન, મારો ભાઈ હર્ષી ને પ્રીતિ, અમે ચાર જણા છીએ. તો અહીંથી Bhuj જઈને જોઈએ ભુજમાં કઈ ફરવા લાયક જગ્યા હોય તો ત્યાં જવાનું છે.
तो हम लोग हाईवे ऊपर उभे हैं,
તો ઓન માર લે પેલા. તો આપણે અહીંથી જવાનું છે Bhuj, પછી ના જોઈ ફરવા લાયક જગ્યા હોય ત્યાં જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો.
तो हम लोग हाईवे ऊपर उभा हैं, बस માં વેટ કર रहे, બસ આવે પછી ચડી જવાના.
બાકી કબરાઉ દર્શન કર્યા છે ને એનો વ્લોગ આપણે યુટ્યુબમાં આવી ગયો છે, જોઈ આવજો. તો આપણે Bhuj વાળી બસમાં બેસી ગયા છીએ અને આપણે અહીંથી જવાનું છે Bhuj. Bhuj અહીંથી છે 60 કિલોમીટર. તો હું ને પ્રીતિ અહીંયા બેઠા છીએ, હર્ષી ને કંચન અહીંયા બેસી ગયા છે આગળની સીટમાં. તો સીટ આપણને મળી ગઈ છે. તો આપણે 1.5 કલાકમાં પહોંચી જવું.
તો फिर આલો આ બસમાં हम लोग बैठे तो वहाँ है पास हम लोग जहाँ जा रहे हैं तो वहाँ है।
હા, જગ્યા છેલ્લે તમને બહારનો નજારો દેખાડો. ભાઈ આપણે Bhuj ઉતરી ગયા છીએ ને ભુજથી આપણે જવાનું છે. ક્યાં જવાનું છે પ્રીતિ? ક્યાં જવાનું છે?
કાંસના મહેલમાં.
કાચના મહેલમાં. હા, કેમ કંચન?
કાંસના મહેલ.
તો આપણે જવાનું છે Aina mahel. હવે બધા રિક્ષામાં બેસી ગયા છે, હર્ષી પછી કંચન ને ચાર. તો પ્રીતિ બેસી જાવ, હું બેસી જાઉં?
આમાં ઉતરીને આમાં આમાં.
આમાંથી ઉતરીને આમાં. પ્રીતિ સડી જાય કે?
અહીંયા રખે, અહીંયા રખે.
ના ના, બેસી જાઉં. હા પ્રીતિ આવી જા. બહેણી બધું હે અરે.
લેવું પડે ને, છોકરા છે તો એમ મને.
હા, બહેણીમાં છે ને વિવેકનું દૂધ છે, તો બધું લીધું છે. આપણે અહીંથી જવાનું છે Aina mahel.
જાગતો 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 પેલા આ મૂકી ને.
પછી ભૂખે લાગી છે, પણ પેલા આ બંગલે ફરી લઈએ, Aina mahel કેવો છે જોઈ લઈએ. પછી ખાવા જઈ, બપોરનો ટાઈમ થઈ ગયો છે. કા પ્રીતિ?
યસ, હું તો હોઈ ગઈ હતી.
બધા હોઈ ગયા હતા, અમે હોઈ ગયા હતા, મોઢું ધોયા વગર વાતો કરે રાખ્યા. કેમ કે હું ખાઈ ગઈ
મને તો નહીં એવો ઝોલ આવ્યો.
નહીં, એવો ઝોલો આવ્યો તો કરો ને.
કેમ લાગે ફરવામાં, મજા આવે?
મજા આવે તો. બાકી આ Bhuj નો બધો નજારો.
મહેલ તો ભાઈ જોરદાર છે, બાકી અંદર જાય તો ખબર પડે. બાકી અંદર આવી ગયા છે, પણ હજી મહેલમાં અંદર જાય તો ખબર પડે કેવું કેવું છે અંદર. બાકી અહીંથી જોવા એક નંબર, કાંઈ ઘટે નહીં. પ્રીતિ, કેમ લાગે છે? હે,
ખાસ ના નથી પણ પાણો
હવે અંદર તો જાય, આપણને ખબર નથી શું છે. બધા કહે છે ભાઈ Aina mahel, અમને ખબર નથી. અંદર જઈએ આગળ બ્લોગમાં રહેતો જોઈએ એટલે ખબર પડી જાય શું છે. આઈના મહેલની અંદર આવી ગયા છે. પ્રીતિને ફોટા જ પાડવા છે. ખરે કરો ભાઈ, Aina mahel એટલે Aina mahel, કાંઈ ઘટે નહીં. જો આમ બધા ફરે છે. ઓ પ્રીતિ, અહીંથી ના જવાનું છે ફરીને, અહીંથી અહીંથી. કેમ લાગે કંચન, કેમ છે?
મસ્ત લાગે. જોઈએ અહીંયા શેર જોઈ લીધો. હા,
જો હા ભાઈ, બાકી ખૂબસૂરત હો ભાઈ, કાંઈ ઘટે નહીં. પૈસા વસૂલ છે. ટિકિટ છે અહીંયા, ટિકિટ દઈને આવવું પડે, પણ ટિકિટ તો દીધી માથે જ પડતી, વસૂલ છે.
કેવા મસ્ત લાગે.
જો ઓરિજિનલ જો તો કડી જઈને
અને દાંત એક તૂટી ગ્લાસ.
ઓરિજિનલ લાગે પણ અસલ.
ઓય બાપા,
ફોટો પાડે કોઈ ન કે ડુપ્લિકેટ છે.
હા બાબુ જી નથી કરતા અહીંયાથી જવાય થોડે.
હે, બાકી એક નંબર. તો આપણે છે ને ઇન્સ્ટાગ્રામની એક બે રીલ્સ બનાવી લીધી છે, તો તમારે ઇન્સ્ટાગ્રામમાં જઈને જોવા જવું પડશે, જોઈ આવો. બાકી ફૂલ વ્લોગ તો આપણે યુટ્યુબમાં જ આવે છે.
આપ લોગ જઈએ ક્યારેક ફરવા.
પહેલાંનું
આ એક સિંહાસન હે ઓ બે હુવા વાળા બિસ્તર જો લીજે બે એક રાજા ને એક રાની.
બે છે એવું છે. પ્રીતિને ખબર છે બધા ચોકીદારીમાંથી
એ છે ને ખબર નથી પડતા આપણે
એવું છે. તો હાલો આપણે આગળ જઈએ જોવા, ઘણું જોવા મળશે નવું જૂનું પહેલાંનો ઇતિહાસની વસ્તુ અમુક અમુક. તો બ્લોગમાં રહેજો. અહીં થોડુંક અંધારું છે. આ કબાટ છે, આ બાજુ કબાટ છે પહેલાંના કાચ, જો આ સાઈડ કાચ છે.
જોઈએ આ શું છે?
આ છે આપણે પટારો કહેવાય, પહેલા પટારો કહેતા, તિજોરી ગુજરાતીમાં કહું પટારો.
તિજોરી તિજોરી તિજોરી.
વાહ, થોડુંક
બાકી આપ લોગ ભી મહેલ જોઈ લે જોઈ લીધે પેલા મહેલ.
જો આ ટાઈપ મહેલ છે.
જોઈ બહુ બરસિંગા હો રામજી જેના તીર મારે છે આ
એવું છે. હવે પ્રીતિ વધારે ઇતિહાસ જાણે છે, હું ઓછો ઇતિહાસ જાણું છું. બાકી પ્રીતિ કેવું નામ દીધું, નામે ભૂલાઈ ગયું.
બરસિંગા
અમે એને કે હિરણ કે ને હિરણ કા
હિરણ કહેવાય. હિરણ ને એવાનું વાર હિંગડા છે અને
હા, કોમેન્ટ કરતો આને શું કહેવાય? આપણે તો હિરણ કે લગભગ. આવી જાઓ આવી જાઓ.
અહીં જો
આ હોનાનો મેલ છે, હોના.
સોનાનો મહેલ છે એમ ને, ઝૂલા ઘોડિયા કહેવાય ને. હા પ્રીતિ, શું કહેવાય?
મને લાગે આમ આમ થાય. મારે પાલ નથી.
જો આ એનું છે, આનું છે ઇતિહાસનો ફોટો. પેલા આવો હશે ટૂંકમાં, પેલાના ફોટા છે. અહીંયા તો કાચ છે, તમને બતાવું કાચમાં કેવું દેખાય છે, તમે જોવો એકવાર. વાહ, નાના નાના દેખાય છે.
કેવા દીખે
ઉભા રહો, બધા કાચ તમને બતાડી દઉં. હા ભાઈ, કેમેરામાં કઈ ફરક નથી પડતો, બાકી રિયલમાં બહુ ફરક પડે છે હો. ઉભા રહો, તમને બીજા કાચમાં બતાવું. આ કાચ કેવો છે બતાવું તમને. જો આવા દેખાય છે. હા, કેવો દેખાય?
કેવા લાગે કંચન?
આપણે આ કાચમાં જોઈ લઈએ, આમાં કેવું લાગે છે? ઓહો, નીચા નીચા નાના નાના આવા દેખાય છે ભાઈ. બધા કાચના અલગ અલગ પ્રકાર. ના વિવો કેવો દેખાય? કા વિવા? અહીંયા આકાશમાં અહીંયા કેવો દેખાય? નાના નાના દેખાવ. ના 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 ના, હા હજી આ બધું કાચ છે, આપણે બે ત્રણ કાચ બાકી રહી ગયા, જોઈ લઈએ કેવું કેવું દેખાય. ઓહો, આમાં તો ખબર જ પડતી કઈ રીતના દેખાય છે. ઓહો, હા, હાવ લુક સેન્સ, હાવ લુક સેન્સ થઈ જાય છે.
વિક્રમ ડબલ મોટો બતાય.
અહીંયા જોવું છે મારે, આમાં અલગ. ટૂંકમાં રિયલમાં તમને આમ લાંબા દેખાય, આમાં કેમેરામાં નથી ખબર પડતી કે બધી કેમેરામાં ઓછી ખબર છે, બાકી રિયલમાં તમે આમ જોઈને તો આમ તો ઓહો, ફોટા પાડી આપણે જોઈ લો.
જોઈએ.
હા પણ રીતિ, અલા પ્રીતિ, રીતિ ક્યાં ગયા? પ્રીતિ કેમેરામાં જ ખબર પડે.
આમાં લીમડો કાં ગયા? રે તો લીમડા. હા તો રામ કેવા દીખ રહે હે.
જો માથે ભેગું થઈ જાય. પણ આ કેમેરામાં કાંઈ અનુભવ નથી થતો ભાઈ, અમારા રિયલ થાય છે કઈ કેમેરામાં નથી થતા. જો
બાબુ, આમાં તો ડેબા ખુલી જાય, જોઈ લીધે. આપ કેવા દીખ રહે હે? મને અહીંયાથી મને દેખીએગા કેવા લાગે
વાહ વાહ, મેં તો બોડીગાર્ડ અઠ્ઠા ગઠ્ઠા આમ રહો. યસ, જોરદાર હો ભાઈ, બહુ મસ્ત છે. આપણે અહીંથી બહાર જવાનું છે થોડોક, હાલો બહારનો નજર જોઈ લઈએ. સાંજે બહુ છે, તડકે જાય થોડીક વાર.
તો ફ્રેન્ડ મસ્ત લાગ્યા હો.
વાહ, અરે આ બહાર તો આવો ખાલી, જોવા અહીંથી લોકેશન જો ભાઈ. અહીંથી આ હજી ઉપર છે, અહીંથી બાકી છે. આપણે તો ના ખબર ને રસ્તો છે કે ના, તારું મારું છે ના બંધ
અહીંયા જોઈ લીજે, અહીંયા રાજાનો ઘડિયાળ છે. અહીંયા ઘંટા બાજે તો આખા મહેલમાં ખબર પડી જાય 12 વાગી જાય બગીચા.
એવું છે. બાકી એ બંધ છે, ઉપર જવાનું. જો અહીંથી વાહ વાહ, કાંઈ ઘટે નહીં. જો નજારો આ સાઈડ થી જેટલું છે આમાં આપણે ફરી આવી ગયા છીએ. હે શું છે અહીંથી જવાયથી આપણે એટલા ઉપર આવી ગયા. ઓહ નીચે તો જો તરિયો નથી દેખાતો, એટલા ઉપર આપણે આવી ગયા છીએ. કાંઈ ઘટે નહીં, એક નંબર સુપર હો ભાઈ.
तो फ्रेंड ક્યારેક આપ લોગ भी आइए और Bhuj માં આમ મહેલ, કાચના મહેલ જોવા આવીએ.
તમે પણ આવજો. હા, Aina mahel.
આઈના મહેલ
આપણે આખો મહેલ ફરી લીધા છીએ ને અહીંથી જવાનું છે બહાર એન્ટ્રી. તો વિવેક જોડે શું એટલે ભાઈ વિવેક ભાઈ જોડે ત્યાર સુધી હાલતો નતો. કેમ પ્રીતિ, મસ્ત લાગ્યું?
મસ્ત લાગ્યો.
હવે આપણે અહીંથી જવાનું છે બહાર, ગેટ આવી જશે એવું લાગ્યું ને તને?
હવે લાગે ગુજરાતમાં શું
તો અહીંથી જવાનું છે બહાર એન્ટ્રી. બસ આપણે આવી ગયા છીએ બહાર ને અહીંથી પછી આઈના મહેલ કહે છે ને એ બંધ છે, 3 વાગે ખુલશે. તો આપણે 3 વાગ્યા સુધી વાટે નથી રહેવાનું, ના નથી જવું, એટલું ફરી લીધા એટલું ઘણું છે. આનું કેવા પ્રીતિ,
ચનાચૂર ગરમ નહીં, ચનાચૂર.
તમારે બીજું કઈ નહીં કહેતા ને? મેં કીધું તમારી જ જો હવે સમસી
તો ફ્રેન્ડ જોઈ લીજે, મલા હે વીઆઈપી સમસી હો.
અમે લેવું કેમ? શું કરે?
આમ
વાહ વાહ, મને તો આવડતું નથી. આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, નાના સબસ્ક્રાઈબર આપણા વિડીયો જોવે છે.
આઈના મહેલ ફરવા આવી તો આમ અમારી એ સબસ્ક્રાઇબર મળી ગઈ છે.
આઈના મહેલ
જો લીજે કિતના ક્યુટ પ્યારી સી બચ્ચી.
વિડીયો જોવે છે કા હસ ને? ડર લાગી ગયો થોડોક પ્રીતિને જોઈને.
બાય બાય કરી દો, બાય બાય કરી દો, બાય બાય કરી દો.
એટલે મમ્મી આમ જોવે છે.
એક મીઠું દે દિયો ફ્રેન્ડ લોગ को, એક મીઠું બસ.
વાહ વાહ,
જય બોલાવો દીકરા. જય મોમાઈમાં.
જય મોમાઈ.
Thank you. પાછા મળેંગે કા, બાય.
વાહ વાહ, અમારા ક્યુટ સબસ્ક્રાઈબર મળી ગયા હો ભાઈ.
નાની બચ્ચી હતી હો,
નાની બસ છે Bhuj માં આપણા સબસ્ક્રાઈબર છે હો ભાઈ, સારું કહેવાય.
બોલે પર લાટ પર શરમાય હતી.
શરમાય છે, આઈના જ છે રહેવાસી.
પહેલી વખત મળી ને
ચલો આપણે કઈ સના ચોર ગરમ ખાઈ લઈએ.
માં આમ બાજે ઘંટા હો. આના પર માંડવાનું.
આ વધારે વાગે, આ મસ્ત વાગે છે. બસ
દાદા કેટલા ના આ બધું?
આ છે બધું 450 વાળા.
હા, 450 નો.
450
આ લાકડી છે હો.
વાગે કે નહીં? તો મહેલ આખો ભરી લીધા. અને આ છે ને મહેલ, આ મહેલ ઈ જૂનો છે અને આ સાઈડનો નવો છે. આપણે જતા આમાં જતા, આ સાઈડમાં જવાનું અલાઉડ છે નહીં, કેમ કે ના બધું પડે એવું છે, એટલે એ સાઈડ આપણે જવાનું નથી, કોઈ જાતું નથી. આપણે આ સાઈડ જતા ખાલી. ને અહીંથી છે ને આઈના મહેલ, જો આ સાઈડ એરો મેરો ને આઈના મહેલ છે, પણ એ 3 વાગે ખુલશે, એ બંધ છે. તો ત્યાં સુધી આપણે નથી રોકાવાનું થતું, એટલે આપણે ભૂખ લાગી છે, કાંઈક હોટલમાં જમવા જઈ, જમીને બસ સ્ટેશનમાં જઈ, કાંઈક જોઈ ત્યાંની બસ છે, બસ મળે છે કે નથી મળતી, શું છે આગળ બ્લોગમાં તમને કહું, બ્લોગમાં રહેજો. કંચનને ખાય છે, વિવેકને, પેલા વિવેકને દે દો હવે રમવામાં.
ઈમન કાંઈ નથી ખબર, ખાઈ નહીં.
ખાઈ લીધા એને દૂધ એમ. પ્રીતિ
આ જો લીજીએ, એક વાટકા ઘી આપ્યા હે હો.
ઓહો ઘી.
શ્રીખંડ છે ગઈ છે જીવ હોય. ચાલો જમી લઈએ, કેમ કે કાલ સાંજની વાત છે, આપણે રોટલી ને એવું કંઈ ખાધું નથી. નાસ્તો કર્યો છે બધો, પણ આવું વસ્તુ આપણે ખાધી નથી. તો પહેલી વાર રોટલીને 24 કલાક પછી આપણે ખાઈ છીએ, ભૂખે લાગી ગઈ છે.
એક વાર તો फिर आप लोग भी पंजाबी थाली ખાવા.
ચાલો પછી આપણે સાંજે 6 વાગે બસ છે, તો 6 વાગે પછી રેલવે સ્ટેશન, ઓલા સોરી બસ સ્ટેશન આપણે પહોંચી જવાનું છે. તો અત્યારે જમી લઈ. તો કંચન ને લિફ્ટમાં ગયા હતા ચડવા ટ્રાય કરવા પહેલી વાર, તો ઉપર વયા તો જ્યાં આવતા નથી, ફરીને હાલીને આવે દાદરે હતી કે આમાં નથી જવું આપણે.
જવાનું આગે આગે કંચન
આવે આવે જો આવે, એ કે લિફ્ટમાં નથી જવું, જો આમ આવે.
કઈ ન થાય હવે, કઈ ન
કેમ લાગે? રેડી? એટલી વાર લાગી.
પીપીન મરી જાવ તો
ઈ તો મેં ધક્કો માર્યો, નકર નથી ચડતી.
હા, ખબર વિના લઈ લીધા ના.
કંચન બીવે બહુ ભાઈ લિફ્ટમાં, વિવો નતો બીતો. અમે જયારે બસ સ્ટેશનમાં આવી ગયા છીએ ને, અહીંથી આપણી બસ છે 6 વાગ્યાની, તો 6 વાગે આપણે અહીંથી બસમાં ચડવાનું છે. રાજુલા વાળી રાજુલા આપણને ઉતારશે, કદાચ વહેલા 4-5 વાગ્યા વહેલા ઉતારશે. બાકી અત્યારે બધા ફ્રી થઈ જશે ને અત્યારે ડેપામાં બેઠો ને 2-3 કલાક.
હવે કાંઈ પીને આઠો નહીં ઉતરે કાંઈ.
આ રસ્તો છે દાદરે સાઈડ.
મેં ના ફેરે કાંઈ જવાય નહીં હવે.
અહીંયા
પ્રીતિને કાંઈ લેવું નથી તો ખાલી ખાલી ઓલા દુકાનોમાં ગોતવા જાય. પર્સ એકવાર લીધો કબરે, પાછી પર્સ ગોતવા જાય. લેવો તો કાંઈ ખાલી ખાલી ભાવ જાણે.
હા, તો પૂછવું પડે ને, વધારે લીધા કે ઓછા લીધા.
એને કરતા એટલે સામે કેટલો ભાવ છે, અહીંયા કેટલો ભાવ છે એવું જાણવા જાય.
અહીંયા પણ એ મારા જોડે ખોટે હતું.
ક્યાં અહીંયા પણ એને કરતા ભાવ અડધો ઓછો હતો ને.
હા, તો 350, 350 સસ્તી.
ના લેવાય હાડી ના 700 રૂપિયા અને 350 રૂપિયા, એટલો ફરક પડે ને. તો કાંઈ નહીં ભાઈ, આપણે ખાઈ લીધું છે તો શાંતિથી અહીંયા બાકડે બેસી જાય 2-3 કલાક પછી. 6 વાગે બસ, 14-15 નંબર ઉપર બસ આવી છે.
કેટલા નંબર ઉપર બસ આવશે? તો 14 માં બેઠા
ટિકિટ બુક થઈ ગઈ છે આપણી અને બેઠવાનું છે આપણે છે 6 વાગ્યા સુધી.
અહીંયા આગળ આગળ.
2-3 કલાક આપણે બેઠીને કાઢવાની છે. એટલે આપણે ત્યાં બધી આપણે વ્લોગ એડિટિંગ કરવા માંડીએ. બસ આવી ગઈ છે, અત્યારે વાગી જશે 6 ને અમારી બસ આવી ગઈ છે. આવવાની હતી 14 નંબર ઉપર, આવી ગઈ છે 9 નંબર ઉપર. તો અમે તો એના 14 નંબર પર વાટ જોતા હતા, બસ આવી ગઈ 9 નંબર ઉપર. તો ભાઈ જો આ અમારી બસ છે, ટિકિટ બુક કરાવેલી છે. તો હવે આપણે જવાનું છે સીધા રાજુલા. રાજુલા બધી બસ છે આપણી. આ ગુડ મોર્નિંગ ફ્રેન્ડ.
ગુડ મોર્નિંગ Friend.
તો સવારના વાગી જશે 6 અને અમે આવી જશે રાજુલા. અત્યારમાં બ્રશ બ્રશ કરી લીધો છે રાજુલામાં અને અહીંથી જવાનું છે ઘરે. બસ હતી આપણે વિક્ટરની, પણ વહી ગઈ છે.
બોલે ચલો ચાય પી लिए हम लोग.
ચા પી લીધો છે,
ચાય પીવા પીવા મારા સાહબ બસ મૂકી દીએ, છોડ દીએ.
બસ સુકી જાય આપણે. તો હવે અહીંથી જોઈએ બહાર ડેપાની બહાર કઈ વાહન મળી જાય તો વયા જાય, નકર તો ઘરે મોડા પોકશું, કઈ ખબર નહીં ક્યારે પોકીએ. બાકી તો વિવેકને બધા સાદું જ પી લીધું છે.
કઈ દિખતા ઠરતા ઠરતા જવાનું.
ઠરતા ઠરતા સવારના પોરમાં ઘર ભેગા થઈ જાય. વાહન મળે તો ભાઈ ભલા, નકર પછી આટા મારતા મારતા ગમે ત્યારે આપણે ઘરે પોગી જાઉં.
જલ્દી से મારા સાહબ કેવા હે, બે બે ઠેલા.
ભાઈ બેઠા.
હાલે હાલે જાય.
હો રાજુ લાવી ગયા. હવે તો આપણો જાણીતું ને જૂનો ને જાણીતો એરિયો આવી ગયો.
ઓલા ઓલા ઓટો વાલા કાં છે?
ઓટા વાળા આટા મારા દૂધ દિહાડી 1000 રૂપિયા તને ઘેર મૂકી દે.
હા.
તો ભાઈ અમને રક્ષા મળી ગઈ હતી, તો રક્ષામાં બેસીને આપણે થોડાક બધી આવી ગયા છીએ અને હજી અહીંથી 2 કિલોમીટર જેવું બાકી રહી ગયું છે. તો અહીંથી રિક્ષા મળતી નથી, દાડીયા લેવા જવું હતું.
રિક્ષા વાળા ભાઈ મૂકીને વહી ગયા, કેમ કે એનો સમય નતો એટલે.
તો આપણે અહીંયા બધી ઉતારી દીધા અને અહીંથી હવે હાલીને જવાનું છે ઘર સુધી 2 કિલોમીટર ટૂંકમાં. તો આમ કંચન ને વિવેકને જોરી કરી છે, આમ લઈને આવે છે. ઓલા શું કહેવાય, હિસકામાં ઝુલાવતા ઝુલાવતા લાવે છે પાછળ. ને હું ને પ્રીતિ આ કરી છે ભૂખા ને તરીખા તરીખા ને પાણી પાણી પીધું છે આમ તો આપણે.
સાય પીન નીકળી ગઈ, જોઈ લીધી કેટલા ખાતે હે.
સા પીધો ખાતે હે, સા ખાધો પીધો એમ ખાધું જ નહીં આવ્યું. ચલો આપણે હવે સીધા આપણે જવાનું છે અહીંથી ઘરે જલ્દી જલ્દી સવારની રોટલી ખાવા, કેમ કે હમણાં રોટલી ભારી હતી 2 દિવસ તા.
તો હું તો ધરાઈ ગઈ. કાલે રોટલી ખાય ઓલામાં
એ રોટલી ન કહેવાય, એ તો કહેવાય ઓલું શું કહેવાય, પાપડ,
પાપડ હતા બીજી.
પાપડ જેવી રોટલી હતી. આવી જશે ઘરે અને પ્રીતિને જો બધું દેખાડવા માંડ્યા છે. હું લાવ્યા છે બધી સરસા.
ભાવે બાપા, નાની એવું વિવન ડમકું લીધું તો 50 રૂપિયા.
બધાય આપી દીધી જાગુબેન ને.
તો ભાઈ મારા મમ્મી બનાવે છે રોટલી. હમણાં રોટલી ગરમ ગરમ બને એટલે ખાઈ લઈએ, કેમ કે ભૂખ લાગી ગઈ છે બહુ જ.
ઓહો, तो फ्रेंड आप लोग भी आइए ताजा ताजा रोटली खावा ઘરના.
હા, તાજા તાજા રોટલી ખાવા. હવે આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.